હે કાળુભાઈ, એક વાત પૂછું, જો તમને ખોટું ન લાગે ને તો કરું વાત એક? ખોટું ન લાગુ જો તો વાત કરું કરું ને? એટલે ભાઈ આપણને છે ને કદી ખોટું લાગતું જ નથી, બરોબર? બોલની બે ધડકથી જે તારે વાત કરવી ને કરી દે. તારે વાત કરવામાં મૂંઝાવાનું તારે થતું જ નથી. તું એને ફટાફટ ભાઈ વાત કરી લે. તારી એક વાત નહીં, તારી એક વાત નહીં પણ હજાર વાત તારી માનવા તૈયાર છું, કારણ કે તે મને હે ને તારો મત, તે મને મત આવ્યો ને એટલે એક વાત નહીં પણ હજાર વાત તારી સાંભળવા હું અત્યારે તૈયાર છું, બરોબર છે? તો તું ફટાફટ વાત બોલી જા, તમ તમારે બોલ તો વાંધો નહીં. વાત કરવામાં થોડીક ઓલું થાય છે પણ વાત કરી દઉં છું, બરોબર? તમે છે ને અત્યારે લગી લગભગ તમારા ચાર ચાર વર્ષ જેવું સરપંચમાં થઈ ગયું, બરોબર? તમે સરપંચમાં આવ્યા ત્યાર ત્યારથી કર્યું હું અત્યારે લગી તમે કર્યું હું એ કે મને? હા, સરપંચમાં આવ્યા તમે કર્યું હું અત્યારે લગી? તારી એટલી જ વાત છે ને કહેવાની મેં કે ચાર પાંચ વર્ષથી અમે હું કર્યું સરપંચમાં, બરોબર છે? તો આપણે ગામની અંદર ગંદકી કેટલી રીતે તને ખબર છે ને? રોડ કર્યા, બરોબર? રોડ રોડના સાફ સફાઈ કર્યા, કેમ કે ગંદકી એટલી હતી ને, અત્યારે ગંદકી છે જરા કઈ નથી ને. શહેરમાંથી જઈ મારા ઘરના વાહન બાંધીને, મારું ઘરનું વાહન બાંધીને શહેરમાં ગયો, સિટીમાં ગયો અને ત્યાંથી અઢીસો થી ત્રણસો અઢીસો થી ત્રણસો ભૂંડણા હું આ ગામડામાં લઈ આવ્યો. બોલ, ગંદકી હોય અત્યારે? મારા ઘરના પૈસે મેં પકડાવ્યા ત્યાં કને જઈને બધાને ભૂંડણાને, અને ત્યાંથી લઈને અહીંયા અહીંયા આવ્યો, બરોબર છે? અઢીસો થી ત્રણસો ભૂંડણા જતા ગામમાં ગામ બધે રખડે છે, ફરતી શેરીએ શેરીએ. અત્યારે ગંદકી તમારે રહેવા જ ન દે. અત્યારે ગંદકી હતી એનું કારણ એ હતું કે ભૂંડણાનું આપણા ગામની અંદર, આપણી ગામની અંદર જો અત્યારે હું સરપંચમાં ભૂંડણા લઈ આવ્યો, બરોબર? અઢીસો ત્રણસો ચારસો જેટલા ભૂંડણા હું ગામમાં લઈ આવ્યો તો ગામમાં શેરીએ શેરીએ ગલીએ ગલીએ રખડે છે, ઉકેડામાં નાખા ભેગું સાફ કરી જાય છે. તો રહેવા દેશે ગંદકી? નો રે. ત્રણસો ભૂંડણા રહેવા દે. અને હજી તમે જો મને સાહસ આપો પાંચ વર્ષ આવતા વર્ષમાં, આવતી ચૂંટણીમાં જો તમે મને સાહસ આપો ને તો આનાથી પણ વિશેષ હું કરી બતાવું તમને, બરોબર છે? આનાથી વિશેષ હું કરી બતાવું. અઢીસો લઈ આવો ને, પાંચસો છસો સાતસો જેટલા ભૂંગળા હું હજી આપણા ગામની અંદર વસ્તી હોય ને એની ડબલ ભૂંગળા લઈ આવે. એટલા માટે લઈ આવે કે ગામની અંદર ગંદકી ન થવી જોઈએ. ભૂંગળા હોય ને તો ગંદકી થવા જ ન દે.